તમને મજામાં જ રહેવાનું. આપણે બ્લોગ જોતા હોય મજામાં રહે. તો અમે જઈ રહ્યા છીએ વાડીએ, જોઈ શકો છો મિત્રો. અને અમારે નંદુબેન સાયકલમાં જાય છે, તો અમે હાલીને જઈએ છીએ મિત્રો. તો ચાલો આપણે વાડીએ જઈને તમને દેખાડું અમારી વાડી. તો મિત્રો, આપણે આવી ગયા છીએ વાડીએ અને મારા માં બનાવે છે ચકલાનું પરબ અને આ બે જો ગાંડા કાઢે છે. તો અમારે જવાનું છે અત્યારે કેસુડો લેવા. તો મિત્રો, ચાલો કેસુડો લઈ આવીએ, પછી વિડીયોમાં તમને દેખાડીશ ત્યાં જઈને. શક્તિભાઈ ઉતારે છે કેસુડા અને અધેર સડી ગયા છે કેસુડામાંથી અને લાલ સોર કેસુડો થઈ ગયો છે મિત્રો. અને આપણે પણ કેસુડા લેવા આવતા રહે છે અને આપણે ભેગા કરવી છે કેસુડા. તો મિત્રો, કેસુડા જેને લેવા હોય કોમેન્ટ કરજો. આપણે આ કણે વાડીએ છે તો લેવા આવજો મિત્રો. તો જો આટલા કેસુડા ભેગા કર્યા છે અને અમારે નંદુબેન રમે છે. નંદુબેન, લાઈક કરી દો. અમારે જો નંદુબેન રમે છે ને શક્તિભાઈ સડી ગયા છે અધરની કેસુડા જો ઉપરથી પાડી રહ્યા છે મિત્રો. તો આપણે તો મિત્રો, આપણે આવી ગયા છીએ ખડ લેવા. જોઈ શકો છો, આ છે ખડનો પટ્ટો અને બપોરે પણ ઢોરાને ખડ નાખવું પડે. આપણે ભૂખા થઈ એમ પણ ઢોરા પણ. તો મિત્રો, આપણે ખડ વાઢીને આવતા રહ્યા છીએ ને ઢોરાને જો મારા બાઈની પાણી પાય છે અને ઢોરાને પાઈને પછી આપણે આ ખડ નાખવાનું છે મિત્રો. તો જોઈ શકો છો આપ મિત્રો. ઘરેથી હવે તમને મારા ગામનો નજારો દેખાડું છું મિત્રો. તો જોઈ શકો છો અમારા ગામનો નજારો, શાંત અને ચકલાનો અવાજ છે મિત્રો. શાંત નજારો છે, જોઈ શકો છો. ફરતી કર તમને દેખાડી દઉં મિત્રો. શાંત નજારો છે મિત્રો અને ચકલાનો અવાજ ચી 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 કરે છે મિત્રો. તો જોઈ શકો છો. તો મિત્રો, અમારો વ્લોગ ગમ્યો હોય તો લાઈક, શેર, કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. મળશો નવો વ્લોગ. તો મિત્રો, સબસ્ક્રાઈબ કરી દેજો. Bye bye.